એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા હાંડવો, ઢોકળા કે ઈડલી, ઢોસા કે ઈદડા બનાવવા માટે કે એનું ખીરું કે લોટ દળવા માટે દાળ ચોખાનું પરફેક્ટ માપ તમને બતાવીશ. અને આ પરફેક્ટ માપથી જો તમે બનાવશો તો બધી જ વાનગી સરસ એવી બનીને તૈયાર થાય છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો.
તો પહેલાં તો હું અહીંયા તમને હાંડવો અને ઢોકળા બનાવવા માટેનું દાળ ચોખાનું પરફેક્ટ માપ બતાવીશ. તો એના માટે મેં અહીંયા 2 વાટકી ચોખા લઈ લીધા છે અને ચોખા મેં અહીંયા ખીચડિયા લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. 2 વાટકી ચોખાની સામે મેં અહીંયા 1 વાટકી ચણાની દાળ લઈ લીધી છે અને 3 ટેબલ સ્પૂન જેવી મેં અહીંયા અડદની દાળ લઈ લીધી છે. એ આપણું પરફેક્ટ માપ છે. તો આ બધાને મિક્સ કરી અને તમે ઘરઘંટીમાં લોટ દળી શકો છો કે મિક્સરમાં પણ ક્રશ કરીને લોટ બનાવી શકો છો. અને જો તમે મિક્સરમાં કે ઘરઘંટીમાં લોટ દળીને તૈયાર કરશો ત્યારે આ રીતેનો કરકરો એવો લોટ દળીને રેડી કરવાનો અને આ રીતેનો લોટ આપણો દળીને તૈયાર થાય છે. જો તમારે આ દાળ ચોખાને ઘરઘંટીમાં દળી અને લોટ ન બનાવવો હોય તો દાળ ચોખા ભેગા કરી એને પાણીમાં 2 કલાક માટે પલાળી, પછી એને મિક્સરમાં ક્રશ કરી થોડી એવી છાશ એડ કરી જાડું એવું ખીરું બનાવી અને તમે ઢોકળા અને હાંડવો બનાવી શકો છો. તો હવે હું અહીંયા ઈડલી કે ઈદડા બનાવવા માટે દાળ ચોખાનું પરફેક્ટ માપ બતાવીશ. તો મેં અહીંયા 2 વાડકી ભરી ચોખા લઈ લીધા છે અને ચોખા મેં ખીચડિયા લીધા છે. 2 વાડકી ચોખાની સામે 1 વાડકી ભરી આપણે આ રીતે અડદની દાળ લઈ લેવાની અને દાળ અને ચોખાને મિક્સ કરી અને ઘરઘંટીમાં તમારે કરકરો એવો લોટ દળી અને તૈયાર કરવાનો. જો તમે લોટ દળીને તૈયાર કરશો એટલે આ રીતેનો કરકરો આપણો લોટ દળાઈને તૈયાર થશે. ઈડલી ઈદડા બનાવવા માટે પણ તમે દાળ ચોખાને પલાળીને ખીરું બનાવીને પણ બનાવી શકો છો. તો હવે આપણે જે લોટની વાડકી છે સાઈડમાં રાખીશું અને ઢોસાનું હું તમને પરફેક્ટ માપ બતાવીશ. તો 3 વાડકી ચોખા અને 1 વાડકી આપણે અડદની દાળ લઈશું એટલે આપણે ઢોસાનું પરફેક્ટ માપ આવી જશે. તમે આ રીતે પરફેક્ટ માપથી જો ઢોસાનું ખીરું બનાવશો તો સરસ એવા ઢોસા આપણા બનીને તૈયાર થાય છે. તો મેં અહીંયા ઢોકળા, હાંડવા, ઈડલી, ઢોસાનું દાળ ચોખાનું પરફેક્ટ માપ બતાવ્યું છે. તો જો તમે પણ આ રીતે પરફેક્ટ માપથી બનાવશો તો સરસ એવું ખીરું પણ બનીને તૈયાર થાય છે અને લોટ પણ દળાઈને તૈયાર થાય છે અને એમાંથી બધી જ વાનગીઓ સરસ એવી બનીને તૈયાર થાય છે. તો તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રીત તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.